આગામી 2થી 3 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતાં ગરમીનું પ્રમાણ વધી શકે છે. તો ચલો જાણીએ હવામાન વિભાગ શું કહે છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં શિયાળાએ વિદાય લેતા ઠંડીમાં ઘટાડો થયો છે. હવામાન વિભાગ દ્વારા તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. આગામી 2થી 3 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતાં ગરમીનું જોર વધશે. જો કે આગામી 7થી 8 દિવસમાં હીટવેવની શક્યતા નહીવત છે. આગામી અઠવાડિયા સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળશે, પરંતુ તાપમાન વધતા ગરમીનો અહેસાસ થશે. અમદાવાદમાં આજે લઘુત્તમ તાપમાન 21થી 6 ડિગ્રી અને મહત્તમ તાપમાન 34થી 6 ડિગ્રી નોંધાયું છે. જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 21.2 ડિગ્રી અને મહત્તમ તાપમાન 34.6 ડિગ્રી નોંધાયું છે. આજે અમરેલીમાં સૌથી વધુ તાપમાન 34 ડિગ્રી નોંધાયું છે. રાજ્યના વાતાવરણને લઈ હવામાન વિભાગની વધુ એકવાર આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે અને જણાવી દઈએ કે રાજ્યના વાતાવરણમાં હવે ધીરે ધીરે પલટો આવશે અને ઉનાળાનો અહેસાસ થશે, એટલે કે સામાન્ય ગરમીની શરૂઆત થઈ રહી છે. હવે શિયાળાએ વિધિવત રીતે વિદાય લીધી છે, જેને કારણે માર્ચના બીજા સપ્તાહથી ઠંડી પણ ઘટી રહી છે. રાજ્યનું હવામાન શુષ્ક છે, જેના કારણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હાલ વરસાદની કોઈ આશંકા નથી. જો કે આગામી દિવસોમાં તાપમાનનો પારો ઉંચકતા ગરમીનું જોર વધશે, પરંતુ હજુ લોકોને સપ્તાહ સુધી કાળઝાળ ગરમીથી રાહત મળશે. મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું છે કે આ સપ્તાહમાં હવામાન શુષ્ક રહેશે, જો કે વરસાદનું હાલ કોઈ અનુમાન નથી. તાપમાનની વાત કરીએ તો આગામી 3 દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં, પરંતુ 3 દિવસ બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનનો પારો 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાશે, જેને કારણે ગરમીનું પ્રમાણ વધશે. ગુજરાતના દરિયા કિનારા ઉત્તર ભાગમાં હવાનો ઉત્તર પશ્ચિમ તથા પશ્ચિમ દિશાથી ફૂંકાવવાની આગાહી છે, જ્યારે દક્ષિણ બાજુના દરિયા કિનારા પવનની દિશામાં પશ્ચિમ બાજુની રહેશે. દરિયા કિનારે 20થી 25 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. આ સાથે જમીની વિસ્તારોમાં પણ હવાઓ ઉત્તર પશ્ચિમ બાજુથી ફૂંકાશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.